ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી હું રેડી થઈ ગઈ છું. ચલો, ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી કૃષ્ણ બધાના. તો દર્શન કરી લો કાનાના અને કાનાજીને આપણે પ્રાર્થના કરીએ કે બધાને ખુશ રાખ. ચા બનાવવા મૂકી દીધી હો, because આજે છે ને મારા શાંતિથી સ્ટોરે જવાનું હો. આમ તો રોજ સવારે હું વહેલા જાઉં ને તો હું ચા નહીં બનાવતી, ડાયરેક્ટ બપોરે ઘેર આવીને સીધું ખાવાનું જ બનાવવાનું. વહેલા વહેલા સવારમાં કદી હું ચા બનાવતી નહીં. આપણી ચા રેડી થઈ ગઈ છે હો. ચા જોડે આજે ખાઈશું નાયલોન ગાંઠિયા. બહુ મસ્ત સોફ્ટ ગાંઠિયા છે. આજે બહુ શાંતિથી સ્ટોરે જઉં છું, કેમ કે આજે સવારે છે ને તે જયે સ્ટોર ઓપન કરે તો એ લોકો સાંજે આજે મૂવી જોવા જવાના છે એટલા માટે. તો ચલો તાર હવે આપણે બી સ્ટોરે જઈએ. બહાર એટલી બધી ઠંડી છે, એટલો બધો પવન છે ને. ગુડ મોર્નિંગ, કેટલી ઠંડી છે બહાર.
બહુ ઠંડી છે, બહુ જ.
જો એક આ બંકો અહીંયા ડિલિવરી ગોઠવવા છે. એ ભાઈઓ આ કોક ડોર બગડ્યો તે હરખો કરવા. ખબર નહીં આ બધું શું કરીશી, બધા મજાકડો જુદો કર્યો સી. અને કેમ કે આ ડોર છે ને વખાતો નતો હરખો, તે એ આખો ડોર કાઢીને ખબર નહીં કે કઈ રીતે ફિક્સ કરીશ. એ ગઈ હતી કેપિટલની ડિલિવરી અને જો આ જય બંકો ડિલિવરી સેટ કરી રહ્યો છે. તમારે કરવી હોય તો આવી જજો.
જય માતાજી બધા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આપણે રેડી થઈ ગયા. Good afternoon. Okay, good afternoon. <coughs> મિનલે તૈયારી કરી નાખી, રોટલી બનાવવા. શું બનાવ્યું આજે મિનલ?
શાક, રોટલી અને છાશ.
શેનું શાક છે? ટમાટર?
બનાવ્યું ટમેટો.
સેવ ટમેટો, સેવ ટમેટો.
સેવ ટમેટો અલગ સ્ટાઈલથી, મારી સ્ટાઈલથી.
મારી સ્ટાઇલથી નહીં બનાવી હતી?
ના, તમારી સ્ટાઈલ થોડો ફોલો કરી હો, પણ એમાં મારી બી થોડી એડ કરી. તમે ચાખજો અને પછી કહેજો કેવું બન્યું.
બરાબર.
બહુ બધું આ વખત અલગ અલગ કર્યું.
તો હું કરું, ખાવા બેજો.
હવે પહેલાં અંકિતને ફોન કરો, ખાવા આવો. આ બે જણા બેસો. ઓકે, ફટાફટ કોમ પતાવી નાખ્યા છે અને હું તમારી જોડે આવું.
કશો વાંધો નહીં, આવી જાઓ.
ચાલો તમે બે જણા.
મળીએ ખાવા તો હેડો ગાઈસ.
બપોરના વાગી ગયા 1:45. કામ બામ બધું મજબૂત ખાઈ લીધું હો. મિનલે કામ બામ પતાવી દીધું હો. મિનલ, આ બધું સાફ કરીને હવે શું પ્લાનિંગ આગળનો?
હજુ તો મારે કચરો વાળો ઘરમાં. આપણે કોમ તો આજે મેં વહેલા પતાવી નાખ્યું, ન કોમ તો 2-2:30
ત્યાં આ બધું શોપીસ માટે લાય.
તો અત્યારે 2:30 વાગી ગયા. કામ બામ બધું કમ્પ્લીટ પતાવી નાખ્યું, રાતની તૈયારી કરી નાખી થોડી એવી. અને અત્યારે અમારે થોડું ઘણું કામ હોય એટલે અમે બહાર જઈએ તો બતાવું. ચલો, અમે ક્યાં જઈએ. આપણે લાઇટોને એવું બંધ કરી દઈએ ઘરની.
ચાલુ થઈ જાય, આમ બંધ થઈ જાય. બારે આજ બહુ મસ્ત વેધર, બહુ ટાઈમ પછી. હેડો તા નેચર. હાય, અમારે તો રેન્જ રોવરમાં પંચર પડી ગયું, ખબર નહીં ચીમનું પડ્યું. ત્યાં તો બીજી ગાડી લઈને જવી પડશે. કઈ બાજુ પડ્યું શી ખબર નહીં પડે મને તો. આવું I think આવી રહ્યું મે બી, ખબર નહીં જે હોય. બાકી જો આપણા પાછળનો વગડો હા ને, ખેતરો જેવું. આવું ખેતરમાં રહેવાની જ મજા આવે, સિટીઓ તો ના મજા આવે. હોય એટલે ઓબાળો થતો હોય અને હોર્નના અવાજો આવતા હોય એટલા ગાડીઓના બાડીઓના. આપણે જ્યારે નિશાન લઈને જવાની હો. અમારે તો જો ગાઈ હોય ધોવા નાખ્યું બધું બહાર અંકિત અને ધ્રુવે. આજે બરાબરનું બુજેરસી. આમાં બે છોકરા બહુ કોમ કરી, બહુ કોમ નહીં ડાયા બે બે. સાડા તાન મય જઈએ. અમાર ભૂરો તો પોતું મારે હ. હાય, ઓ એને પોતું મારી જો હો ને, ચરકાટ મારે ને બાકી. અને આર્યું આ બાજુનું જુઓ, જેટલી ગંધ થાય. હમણાં પાઉ બિચારાને કાલ પમદાર હતું એવું ને એવું થઈ જવાનું હો. એ છોકરોય બહુ કામ કરો હો, હારો ડાયો. અમુક ટાઈમે રજાઓ પાડી નાખો પણ ચાલો વળી.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. હવે સ્ટોરે આવી જયું, થોડું કામ બામ કરી દીધું, થોડી ડિલિવરી આવી હતી ગોઠવી દીધી. હવે આપણે યોગેશને જવાનું બહાર, તે હવે આ ગાડી સાફ કરીએ. જો બતાવો, ચાલો તા યોગેશ જોડી જઈએ. અત્યારે કોઈ કસ્ટમર નહીં આવતું એટલે. મને જે દિવસ ગાડી આવડી જશે ને એ દિવસે હું સાફ કરી દઈ. યોગેશને હું કહે નહીં કે સાફ કરવાની, પણ મને આવડતી નહીં અત્યારે. જાણે આવડશે દિવસ મારો મારો વારો.
હમણાં હું જે ભૂલ પડે ને
ચાવવું પડે.
કે પેલ બાજુના દરવાજો ઉપર ખોલીને ત્યારે આ બાજુ હું જતો હતો, રાઈટ, ચાલુ કરવા માટે ગાડી.
હા.
કે પગ લપસાઈ ગયો, હેન્ડલ હાથમાં ના આવ્યું.
કેમેરામાં આવ્યું પાછળના?
ના હમ બકા, મને ખબર પડી જતી, મને ખબર.
મારે જોવું તું.
બકા એવું
મારે યાર કેમેરામાં આવી જાય, મારે જોવું. હું પણ એ દિવસ બહુ હસવું આવે ને બકા. ચો મસ્ત તડકો કાઢ્યો. આ તો બહુ ઠંડી નહીં.
હેલો ગાઈઝ, કેમ છો બધા? હોપફુલી બધા મજામાં હશો. ચલો, આપણે ગાડી મેં ક્લીન કરી દીધી છે. સ્નો પડેલો હતો એટલે ગાડી તો ચાંદની ચાલુ કરી દીધી છે. થોડી ગરમ થાય તો ચલાવવાની, બેસવાની બધી મજા આવે, કારણ કે જો સ્નોના ઢગલા તો એ જ ઓલરેડી, પણ ઠંડી થોડી ગાડી થઈ ગઈ હોય ને એટલે એન્જિન બેન્જિન બધું કરવું પડે. ગાઈસ, ચલો ગાડી બહાર હવે જઈએ. આપણે હવે જઈએ વોલમાર્ટ. હા, જોઈ શકો છો તમે. હું તો ભાઈ વગાડવાનું નોમ નહીં લેતો. અહીંયાથી આપણે જઈશું હવે વોલમાર્ટમાં. વોલમાર્ટમાં જઈને તમને ગાઈસ બતાવું. ગણપતિ દાદા, આપણે વોલમાર્ટમાં જઈને તમને બતાવું કે આપણે શું શું શોપિંગ કરવાની. વેધર તો આજે એટલું મસ્ત ને, પણ ઠંડી થોડી એવી એટલે નડે. બાકી વેધર તો બહુ મસ્ત. ચલો, મળીએ વોલમાર્ટ. વોલમાર્ટ આવવાની તૈયારીમાં છે. ગ્રીન લાઇટ થઈ ગઈ, રાઈટ સાઈડ વળીશું. આવી ગયું વોલમાર્ટનું પાટિયું. અરે, મોટું ત્રણ વોલમાર્ટ. ગાઈસ, તમે જોઈ શકો છો આસમાન કેટલું મસ્ત. ગાડી પાર્ક કરીને અંદરનો તમને નજારો બતાવું, શું લેવા આવ્યો આજે હું. મળીએ અંદર જઈને. વોલમાર્ટમાં આવી ગયા છીએ. કાર્ટ લઈ લઈએ. થોડું વજનવાળું વસ્તુ લેવાનું એટલે લઈ લઈએ. હવે વોલમાર્ટમાં મળીએ. ગાઈઝ, ફાઇનલી આપણે લેવા આવ્યા હતા આવો રેક. હવે રેક લેવાના એ બે લેવાના, એટલે હવે પેલા એમને બોલાવવા પડશે કે પેલા ઉપાડીને લઈ જાય રજિસ્ટર ઉપર. આપણે થોડું બધું લઈ જવાય નહીં, ઉપાડીને ઘેરો રહી જાય.
જો આપણા વોલમાર્ટ છે. હવે ભાઈ એમને વાત કરી લઈએ, એને કહી દઉં લેતા આવો. ચલો ગાઈઝ, વોલમાર્ટમાંથી શોપિંગ થઈ ગયું છે. હવે જઈએ આપણે ડેસ્ટિનેશન ઉપર. ગાઈઝ, ગેસ પુરાઈ દીધો, ચકાઈને ભરી દીધો અને હવે નીકળીએ આપણા સ્ટોરે જવા માટે. ડેસ્ટિનેશન હતું પહેલાં, પણ હવે સ્ટોર એટલે ડેસ્ટિનેશન જ કહેવાય. એટલે જોઈ લો ઉપર ખાલી કેટલું મસ્ત લાગે, વાદળો, આસમાન, ડુંગરા.
આજે રાતના ખાવામાં બનાવ્યું છે સીમાએ ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ મંચુરિયન. જો તમે જોવો છો કેવું લાગે, ફર્સ્ટ ક્લાસ મંચુરિયન છે. અને આવું બોલે ને સૂપ છે, ગરમા ગરમ સૂપ ને ગરમા ગરમ મંચુરિયન.
સૂપ.
અને બધા કોકા કોલા છે ને સુનિલ કાઢે છે અને સીમા છે.
અને હંગાત કોકા કોલા.
જો આજે આ બીજી ત્રીજી વાર બનાવ્યું છે ને હું કોઈક ટ્રાય માર્યો હજ મંચુરિયનનો. ઇન્ડિયામાં તો આપણે રેસ્ટોરન્ટમાં જઈને ખાઈ લઈએ, પણ હોય તો હવે ઘરે અમેરિકામાં બનાવ પર ટ્રાય મારવો પડે કે કેવું લાગે.
જાતે બનાવવું પડે.
શું કેવું માં તારું?
વાત સાચી છે, લે.
ટ્રાય બાય કર પેલા વીસમાં વીસમાં કાર હેર, જો કેવું બન્યું છે માં ભાઈ.
ભક્કમ વ્યવસ્થિત વસ્તુ બની દેખાય એ પ્રમાણે તો સારું હ.
દેખાવામાં તો જો તમે જો આમ કલર મજબૂત પકડ્યો. ટ્રાય કરીને જોઈએ કેવું બન્યું છે. અને તમારો ચાહક મિત્ર જતીન ભૂખણ.
ભૂખણ ભૂખણ.
ભૂખ જબ્બર લાગી અને ચાંદનો ઇંતજારમાં બેહ્યો તો મંચુરિયનના, એટલે ગરમા ગરમ હાલ જ ઉતાર્યું છે બરાબર. અને હવે હું દાબવા માંડીશ, પેટનો ખાડો પૂરવા માંડીશ.
આલુ
શું કહે સુનિલ?
આ વેડું અંદર.
ના ના માં વેટ, થોડું વેટ એમાં.
હા.
વેટ વેટ, ટ્રાય મારીએ, બધું ભેગું કરીને ઠોચીએ હતા, આડા પડીએ. આવું બધું કોક દાડો જ ખાવા મળે, અવારનવાર તો કશું મળતું નહીં. કોક દાડો બનાવવા મારે જો આ કારીગર છે ને અમારી બાજુ, કોક દાડો જ બનાવી આવું બધું ખાવાનું સારું આઈટમો. એવરીડે તો કશું મળતું નહીં.
દરરોજ તો બનાવું છું.
કાયમ તો ભરસે જ યાર, જુઠ્ઠું બોલે છે.
Thank you. કેવું બન્યું માવે સુનિલ?
મજબૂત બન્યો.
એક ચમચી મિલ તો ખરો મોઢામાં યાર, આમ ખબર પડે.
ભૂક્કા બોલાવે એવું લે, જબ્બર બન્યું છે હું. મોજ પડી જાય મોજ.
આહા, યમ્મી યમ્મી. તમારે પણ ખાવું હોય આવું મંચુરિયન ફર્સ્ટ ક્લાસ તો ની હમશેની ધરતી ઉપર આવી જાઓ.
તો સુનિલ, તમને ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ મંચુરિયન અંગાત હું હતું લે આરી બાજુ બીજું સૂપ ને બધું ખવડાવશે first class.
સૂપ.
Okay, Manchow, હા તારી મંચાવ.
Manchow soup. આજની ફરમાઈશ આપણે મંચુરિયનની આપી હતી ને સીમાન, ચકાચક બનાવી, ફરમાઈશ આપણી પૂરી કરી દીધી હો ભાઈ. ફર્સ્ટ ક્લાસ બનાવી, ભૂક્કા કાઢ એવું બનાવ્યું.
જો અમારા તપેલું મંચુરિયન બનાવ્યું હતું, પણ તપેલું તમે જોઈ શકો છો ખાલી ખમ થઈ ગયું છે, ખાલી રસોઈ બુચ્યો નહીં અંદર. આ બે જણ ભૂખડતી આવી ને ભાઈ, જે બે જણો પણ આ ભૂત ઠોચ્યો કે ચટણી સાફ કરી છે. બોલો, મેં પણ કરીએ જો, હું એ પણ ઠોચી ગયો બધું.
પોતે નહીં ખાધું?
તપેલામાં સૂપે પતી ગયો તો બધું ખાલી જામ થઈ ગયું છે. આ તો એવું છે અમેરિકામાં તો વગડામાં રહીએ, આ તો કોઈક દારો મળાવે બધું ખાવા. રેસ્ટોરન્ટ હોય હ નહીં, એટલે હવે દૂર દૂર જવાનું હોય એટલે કોણ જાય વગડામાં ગાડી ચલાવીને, એટલે બધા એટલે આ બધું ઘેર બનાવીએ, એટલે આ કોઈક દાર બને એટલે ઠોકામ ઠોક કરીએ.
તો ગાઈસ, તમને મારો વિડીયો ગમ્યો હોય આજનો, તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને તમને એવું લાગતું હોય કે અમે અમારા વિડીયોમાં કંઈ એડ કરીએ નવું, તો તમે જરૂરથી અમને કોમેન્ટ કરો, તો અમે જે એડ કરવાની જરૂર છે એ અમે એડ કરશું. અને તમને બધાને ભગવાન ખુશ રાખે. ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત.